ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિઓ જાણે છે. રાજકારણ સંભાળવાનો ખબર નથી, આ તો સંગઠનની મર્યાદા છે. કપડા કાઢીને દોડાવું.
હવે આ માનસિકતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એ છતી થતી જઈ રહી છે. ધીમે ધીમે એક બાદ એક જગ્યાએથી આ પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે.
મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
મારામાં નૈતિકતા છે.
એ વ્યક્તિને તમે જાહેરમાં કપડાં ઉતારશો, જાહેરમાં કપડાં ઉતારીને તમે રોડ ઉપર દોડાવવાની વાત કરી રહ્યા છો.
સુનીતાબેન ઇન્ટેન્શિયલી કોઈકના હાથા બનીને આવું કોઈ કાર્ય કરતું હોય તો એમને વિચારવું જોઈએ. એવી કોઈ વાત જ બેન અમે નથી કરી, બિલકુલ ખોટી વાત છે, તથ્ય વિહોણી વાત છે. એ સુનીતાબેનને આપ પૂછો.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જે દાવાઓ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, આ પાર્ટીની અંદર કોઈ દિવસ વિવાદ અને વિખવાદ ના હોય, નાની અમથી માથાકૂટ હોય અથવા નાની એવી સમજણ ફેર હોય કે જેના કારણે વિવાદ થતો હોય છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ પોતાની જ પાર્ટીના કાર્યકર્તાઓ અથવા પોતાની જ પાર્ટીના પૂર્વ ડેપ્યુટી મેયર હોય અથવા કોઈ ધારાસભ્ય હોય, જો એમની ઇજ્જત ના રાખી શકતા હોય તો એ ગુજરાતની જનતાની, ગુજરાતની દીકરીઓની ઇજ્જત રાખશે ખરા? હું આજે વાત કરી રહ્યો છું vadodara ભાજપની. એક તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ બનવાની હોડ માટે નવા નવા કાવા દાવાઓ થઈ રહ્યા છે અને આ કાવા દાવા વચ્ચે ભારતીય જનતા પાર્ટીના vadodaraના પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી, કે જેમને ત્યાં vadodaraમાં ગોપી તલાટી તરીકે ઓળખે છે, એ ગોપી તલાટીએ આજે vadodaraના એક પૂર્વ ડેપ્યુટી મેયરને એવું કહ્યું, આ તો ભારતીય જનતા પાર્ટીની અંદર છીએ, શિસ્તબદ્ધ પાર્ટીની અંદર છીએ, સંગઠનની વાતચીત ચાલી રહી છે એટલા માટે, બાકી આ સુનીતા શુક્લાને શુક્લ સુનીતા શુક્લને ઊભા રોડે દોડાવવું. અને એ જે વિડીયોની અંદર શબ્દ બોલી રહ્યા છે ને સાહેબ, અમારે આ જાહેર મંચથી શબ્દ પણ નથી બોલી શકાતા, એ પ્રકારના શબ્દ એ હાજરીમાં બોલ્યા છે. અને કોણ કોણ છે ત્યાં હાજર? જ્યારે આ શબ્દ બોલી રહ્યા હતા તે દરમિયાન પૂર્વ mayor Bharat Shah, deputy mayor Chirag Barot પણ તેમની સાથે ઊભા હતા અને એવું બોલ્યા હતા કે સંગઠનની મર્યાદામાં છીએ, નહીં તો આ મહિલાને એ શબ્દ આગળ જે બોલ્યા છે ને એ બોલાય એવા નથી, એમ બોલ્યા હતા કે રોડ ઉપર દોડાવીએ એમ. આ ભારતીય જનતા પાર્ટીની શિસ્તબદ્ધતા છે, આ ભાજપના એ સંસ્કાર છે કે તમે તમારી જ પાર્ટીના તમારી જ પાર્ટીના કાર્યકર્તાઓ માટે તમે આ પ્રકારના શબ્દો વાપરો. હવે આ માનસિકતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એ છતી થતી જઈ રહી છે ધીમે ધીમે.
એક બાદ એક જગ્યાએથી આ પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. અમરેલીની એ ઘટના બની, એમાં કૌશિક વેકરિયાના અંગત મદદનીશ એવું કહે છે કે મોર બોલે સાંભળ્યા હતા કોકડાએ બોલી ગયા. આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હવે ધીરે ધીરે ગુજરાતની જનતા સામે ખુલ્લી પડી રહી છે. પરંતુ ગુજરાતની જનતાએ એ વિચારવું પડશે હવે કે આ ભાજપની માનસિકતા જે આ પ્રકારે ખુલીને સામે આવી રહી છે તેની સામે હવે એ લોકોએ કેવી રીતે વર્તન કરવું જોઈએ. જુઓ, પહેલા તમે એ વિડીયો જુઓ. vadodara ભાજપની અંદર પ્રમુખ બનવા માટે vadodara ભાજપ કાર્યાલય ખાતે તમામ લોકોએ પોતાની પ્રમુખની દાવેદારી કરવા માટે ખુલ્લા મંચ ઉપર સામે આવ્યા હતા. જે કોઈને પ્રમુખ બનવું હોય તો એ પોતાની રીતે દાવેદારી કરી રહ્યા હતા. બાકી તો એ એ ગાંધીનગર કમલમની અંદર નક્કી થતું હોય છે કે પ્રમુખ કોણ બને છે. પહેલા એ સુનીતા શુક્લ અને એ હર્ષિત તલાટી વચ્ચેનો એ જાહેરની અંદર થયેલો ઝઘડો, પહેલા એ વિડીયો જુઓ તમે.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા,
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જોયો તમે આ વિડીયો? જાહેરની અંદર પત્રકારોની સામે આ ઝઘડો થયો, તેમ છતાંય ત્યાં vadodara ભાજપના આગેવાનોએ આ બંને વચ્ચે સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો. ખેર છોડો, એ વાતનું સમાધાન પણ થયું, ચલો એમ પણ માની લઈએ. ત્યારબાદ જે હર્ષિત તલાટી કે જેને ગોપી તલાટી તરીકે વડોદરાની જનતા ઓળખે છે, એ પૂર્વ કોર્પોરેટરે એક મહિલાનું માન સન્માન ન જાળવ્યું. એ ભલે ભારતીય જનતા પાર્ટીના એ મહિલા કાર્યકર્તા હતા, એ પૂર્વ ડેપ્યુટી મેયર હતા, પરંતુ હતા તો એક મહિલાને. હવે એ જ ભાજપના નેતાએ મહિલાને લઈને શું અપશબ્દો કહ્યા ને એ સાંભળો પહેલા તમે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે છે. ખબર નથી, આ તો સંગઠનની મર્યાદા વાત કપડા કાઢી દોડાવો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે છે. ખબર નથી, આ તો સંગઠનની મર્યાદા વાત કપડા કાઢી દોડાવો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રતિનિધિ જાણે છે.
ખબર નથી, આ તો સંગઠનની મર્યાદા
સાંભળ્યું? આ પૂર્વ કોર્પોરેટર છે ભાજપના અને એમને ભાજપના પ્રમુખ બનવું છે. vadodara સંસ્કારી નગરીના પ્રમુખ બનવું છે, તો સંસ્કારી નગરીના પ્રમુખ બનવા માટેના થોડાક તો સંસ્કાર રાખો. જે વ્યક્તિ સાથે તમારે ઝઘડો થયો છે, જે વ્યક્તિ સાથે તમને નથી બનતું, એ વ્યક્તિને તમે જાહેરમાં કપડાં ઉતારશો? જાહેરમાં કપડાં ઉતારીને તમે રોડ ઉપર દોડાવવાની વાત કરી રહ્યા છો. આ તમારું સંસ્કારી નગરી vadodara એ તમારું છે. તમને જે વ્યક્તિની તમને એમ થાય કે અમારે આ મહિલાની ઇજ્જત એ બજારની અંદર ઉછાળવી છે એટલે તમે ઉછાળો. સાહેબ, નવાઈની વાત તો એ છે કે જ્યારે આ વાતચીત થઈ રહી હતી ત્યારે ત્યાં એક પૂર્વ ડેપ્યુટી મેયર અને એક હાલના ચાલુ ડેપ્યુટી મેયર, આ બંને ત્યાં ઉપસ્થિત હતા, એ પણ એમની વાતમાં હસી રહ્યા છે. સંસ્કારી નગરીના આ સંસ્કાર તમારા, અહીંના તમારે પ્રમુખ બનવું છે. હવે જ્યારે આખા આ મામલાની અંદર વિવાદ ખુલીને સામે આવ્યો ને ત્યારે મીડિયાના લોકો એક બાદ એક તેમને સવાલ કર્યા, તો એ સવાલની અંદર તેઓ કેવા ભાગતા હતા. એમને સવાલ પૂછીએ છીએ, એમની પાસે જવાબ માંગે છે પત્રકારો, અને એમને એમ કહે છે કે તમે એ સુનીતાબેનને જઈને પૂછો. સાહેબ, કપડાં ઉતારવાની વાત તો તમે કરતા હતા, તો સવાલ એ તમને જ પૂછવાનો ને. જો એ Gopi Talati કેવી રીતે મીડિયાના પ્રશ્નોથી ભાગે છે ને કેવી રીતે એ સુનીતા શુક્લને આખા મુદ્દાની અંદર વચ્ચે લાવે છે કે તમે એને સવાલ કરો એમ.
અને કેમ તમને દાબી
મારે સુનીતાબેન સાથે કોઈ પ્રોબ્લેમ નથી, મારે પાર્ટીના અન્ય કોઈ પદાધિકારી કે પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા સાથે કોઈ પ્રોબ્લેમ નથી. સુનીતાબેન ઇન્ટેન્શિયલી કોઈકના હાથા બનીને આવું કોઈ કાર્ય કરતું હોય તો એમને વિચારવું જોઈએ.
અચ્છા, તમારો વિડીયો એક વાયરલ થઈ રહ્યો છે, તમે કોઈ જૂથની અંદર ચર્ચા કરતા હતા કે બધાને કપડાં કાઢીને નચાઈએ.
એવી કોઈ વાત જ બેન અમે નથી કરી, બિલકુલ ખોટી વાત છે, તથ્ય વિહોણી વાત છે.
તો સુનીતાબેન આવા આક્ષેપ કેમ કરી રહ્યા છે?
એ સુનીતાબેનને આપ પૂછો, તથ્ય વિહોણી વાત છે,
શું લાગે છે, પ્રમુખ તરીકે તમે દાવે પ્રમુખ તરીકે તમે દાવેદારી નોંધાવી છે એટલે આક્ષેપો થઈ રહ્યા તમારા પર?
અચ્છા,
એવું બની શકે.
પણ ભારતીય જનતા પાર્ટી શિસ્તની પાર્ટી છે, જ્યારે સેન્સ લેવાતી હોય ત્યારે આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય લાગી રહ્યું છે?
બેન, ભારતીય જનતા પાર્ટી શિસ્તવાળી પાર્ટી છે, અમે પણ શિસ્તબદ્ધ કાર્યકર્તા છે, આવી કોઈ વાત થઈ જ નથી. માત્ર ને માત્ર મારા પર કાદવ ઉછાળવા માટે આ કૃત્ય થઈ રહ્યું છે.
હવે જાહેરમાં આવી રીતે બાકડવું કેટલું યોગ્ય છે?
હું ક્યાં બાકડ્યો છું ભાઈ? આપ બધા મીડિયાના મિત્રો હાજર હતા.
તમારી સાથે તમારી સાથે સુનીતાબેન જે બાકી કેટલું યોગ્ય છે?
સુનીતાબેનને પૂછો, એનો જવાબ એ સારી રીતે આપી શકે.
સાહેબ, આ વાત સંસ્કારી નગરી vadodara પૂરતી નથી. આ વિવાદ અને વિખવાદ એ દરેક જગ્યાએ છે, ખુલીને સામે નથી આવતો. અને જ્યારે ખુલીને સામે આવે છે ને ત્યારે અમરેલી જેવી ઘટના બને છે અને એક નિર્દોષ દીકરી કે અથવા નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાય છે. અત્યારે પણ vadodaraની અંદર આ ઘટના બની, બંને નેતાઓને આમને સામને જે કંઈ પણ હોય, વિખવાદ ગમે તે હોય, પરંતુ સામે પક્ષે એક મહિલા હતી.
આ વ્યક્તિએ સરા જાહેરની અંદર મહિલાની આબરૂ લીધી એ પ્રકારના ખુલ્લા ની અંદર એ વાત કરી રહ્યા હતા, વિડીયો સામે આવ્યો. હવે જ્યારે આ વિડીયોની અંદર આ તમામ જો લોકો વિડીયો જોશે ને ત્યારબાદ એ ગોપી તલાટી એ ખુલીને સામે આવીને ક્યાંક એમ પણ બોલશે કે અમે આ મહિલા વિશે વાત નતા કરતા, અમે આની વિશે નતા બોલતા, અમે આવું બોલ્યા જ નથી એમ. સાહેબ, બોલતો પુરાવો છે. તમારી નજર સમક્ષ બે ડેપ્યુટી મેયર પણ ઊભા છે, એક પૂર્વ છે અને એક ચાલુ છે. એ તો તમારી સાથે હશે, કેમ કે તમે પ્રમુખ બનવાની હોડની અંદર આગળ છો. સાંસદ ધારાસભ્યો તમારી સાથે હશે, એટલે તમારા પક્ષમાં તો એ જે ઊભા થાય તો તમારા પક્ષમાં જ છે, તમારી તરફેણમાં જ બોલશે. પરંતુ આ બોલતો પુરાવો છે. હવે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના સંગઠનના એ નેતાઓએ એકવાર વિચારવું પડશે કે ગુજરાત ભાજપની દિશા અને દશા એ કઈ તરફ જઈ રહી છે. છેલ્લા સત્યાવીસ વર્ષ કરતા વધારેથી ગુજરાતની અંદર શાસન ચાલી રહ્યું છે અને શાસનની વચ્ચે તમે જે ભરતી મેળો કરો છો ને, એ ભરતી મેળાની અંદર આ પ્રકારના નેતા ભાજપની અંદર આવી રહ્યા છે કે જે ભાજપને શિસ્તબદ્ધ પાર્ટી, સંસ્કારવાળી પાર્ટી કહે છે ને, આ એ સંસ્કાર અને શિસ્તબદ્ધવાળી પાર્ટી, અને આ એ શિસ્તબદ્ધ પાર્ટીના કાર્યકર્તાઓ છે. હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય સંગઠન એ આ ગોપી તલાટી ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કેમ કે ખેર એમને જ એમની પાર્ટીના મહિલા નેતાની આબરૂ તેમને લીધી છે જાહેરમાં. હવે જોઈએ કે એ વ્યક્તિની સામે શું કાર્યવાહી થાય છે અથવા એ વ્યક્તિના નામે કોઈ તપાસ થાય છે અથવા એને સંગઠનમાં રાખે છે કે શું કંઈ કરે છે એ જોવાનું રહેશે. પરંતુ આપનું શું માનવું છે સંસ્કારી નગરીના આ આ સંસ્કાર? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આવા જ બેધડક અને બેબાક સમાચાર જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.